કરાવે મારો મોજીલો.
એ બંકાની બંકી ફોટો ખા બનાવજે પોલી.
આખો દી સાન થા, તમારો કોમ ધંધો છે કે નહીં?
બધે સાલ્યું, ઘરમાં ના સાલ્યું, માથા ફારે ફટકાણું. ગાય દેવી છે અમારી દીકરીને હાસવતો શિયણ પતરાવી નથી. પહેલા પોટલા ઉપાડી ઉપાડીને મરી દઉં. દાદાગીરી ના કરાય, રોટલા નથી આવડતા.
बड़े खतरनाक लोग हैं।
એ ભાઈ મોજીલા, હે પ્રભુ, હે પ્રભુ.
આયરો ભાઈ આયરો.
ના ના, તું તારે અહીંયા રે, પહોંચી રહ્યા છે. આમ તો તમને તો ભાભી જ પહોંચરા કરશે. ઠીક છે ને ભાભી?
હા, આવો રા ભાઈ.
એ બા, ઉઠો ઉઠો, 9 વાગ્યા, 9.
હા.
શું ઉતા છો હજી?
ઓહો, હવે બટી
હા
રાતે મોડો સુધી ઊંઘ આવે નહીં, કહેઠો શરીર આ બધા મોરા દુખે.
હા, લ્યો સંપલ પહેરો.
એ સંપલ કોઈ નથી પહેરો, પેલો મને દાંતણ બીજું કરવા જ. હરિઓમ હરિઓમ.
એ બા, લોટો તો પડી રહ્યો, ભૂલી ગયા તમે તો.
હવે બટી કોઈ યાદ નથી રહેતું ને હવે.
થોડો ઘણો યાદ રાખો.
આ મોજી લોકો લાવીને ખવડાવે નહીં બધું બીજી હવે.
હા હા,
હવે આપણા શરીરને શું યાદ રહે આપણી ઉંમરે હવે.
હરિઓમ.
ઓહો, ઓમ નમઃ સૂર્ય નારાયણ સર્વ કાર્યેષુ સર્વ.
પણ બા તમે અવળી દિશામાં ઊંધા ઊભા છો,
લો, અરે સૂર્યદેવે આવડે દિશા મૂકવા માંડ્યા.
તમારે મોતિયા આવી ગયા છે, તમે અવળી દિશામાં નમસ્કાર કરો છો.
અરે બટી ચમત્કાર ચો કઈ છો?
ચમત્કારની નમસ્કાર બા, નમસ્કાર.
હવે એમ તો હોભળાય છે, બરેલ મત બરેલ મત. ઓહો, ઓમ આજે હમણાં સૂર્યદેવ. ઓમ નમઃ સૂર્યદેવ સર્વ કાર્યેષુ સર્વદા.
શું કે ભાઈ?
મજા આવે.
હવે મારો બેટો શરીર કીધો કરતો નથી બટી.
હવે તમારી પંચાયત પૂરી થઈ તો સા ફાટી રહ્યો.
સા ફાટી ગયો?
તમારા મગજની મશીનની નસ ફાટી ગઈ છે.
હે, મશીન નો ફોન હતો, કાળી થેલી પડ્યો હતો.
એટલે બા ચમ આનો ભાવ કરે છે?
બાને કોને ઓછું સંભળાય છે અને ઓછા આયા છે મોતિયો.
હા એમ.
મેરે ભૂલતા નિકલ ગઈ.
ભાભી ચેવો નાટક કરે હારીવા?
શું કરે છે ભાડે ને તમે સા પીવા રે?
अब तू गया बेटा, अब तू गया देख।
ભગવાન, તે મારી હાથે ગેમ રમી ગયો, તે મારો જરાય ના વિચાર કર્યો. હે ભગવાન, મારા પરિવારમાં એકથી એક નંગ ભર્યા તે મારી જિંદગીના મમરા ભરી નાખ્યા. ભગવાન, તો પણ ભૂલો પડ્યો. આ ગરીબ માણસનો જરાય વિચાર ના કર્યો, બધા મોહે પડી ગયા.
ગમતું નથી તારા વિના, ગમતું નથી છેતાની ડોશી વિના રે, મને તો ગમતું નથી.
એટલે કાના. બોલ દાદા. મારા આખા આખા ક્ષેત્રમાં તો તું વાઈટ કરી આલે ને પૂરા 150 રૂપિયા આલો મારા બાપના.
બસ 150 રૂપિયા?
તું 150 નું છે નહીં ને હજી હોય હે.
એ લાદા કાકા, લાદા કાકા, તમારો શેઠો રમણ ભમણ.
શું છે પણ? એ બાપલિયા, અરે લાજા મારી ખેતરમાં કોયલા
અલા મરદના ફાડિયા થઈને રોતા હશે આદમીના છોકરા.
છોડી દેજો શેઢા અમારા, ગજની વાગે તમારા, વળી જાજો હજુય પાછા રે, કરશો ના સીના ચાળા રે.
સાની બહુ ચો તો સુજન ચો લાવીને તે ભલામણો મેલ્યો. તારા બાપનું ચિત્ત નથી ત્યાંથી આટલા સુધી પાળીઓ કરી નાખ્યો તે.
એ વડે થોડો વિવેકથી બોલો.
વિવેકની વહુ ચોની હે તું અને શું હે તારો પરિચય?
મારો પરિચય? એ લાધિયા, દેદો મારો પરિચય.
હા, હેસિયતનો પરિચય તમારા જેવો પડે વડેલ, બાકી વાત જ્યારે આત્મસન્માન ઉપર આવે ને ત્યારે સાદગી તમારો પરિચય.
આમ હેડ હેડ સોની મોની સાદગીની વહુ. સાદગીમાંથી માંદગી બનાવતા વાર નહીં લાગે. અને હજી કહું છું, મારા મગજનો બાટલો તો ફાટે ને તો મજા નહીં આવે પાછી. તી પાછો તને ફોનમાં સમજાવું છું, નકા પાસે મને સારી રીતે ફોનમાં લાવતા આવડે છે.
લાધિયા.
હા.
હાલો જાણે મોટી બાપની તોપ હોય એમ ધમકીઓ આપણે ના લે છે.
સમયની સાથે જાગી જવાય વડીલ. જ્યારે સમય જગાડે ને ત્યારે બહુ મોડું થઈ જાય છે. એટલા માટે પ્રેમથી સમજાવું છું, સમજી જો.
એટલે પ્રેમની બહુ એક તો પાછું કપડથી લઈ લેવું છે અને મને શેના હાલવા હાલી નીકળ્યા છો?
લાધિયા, ઓપડી સારીને તો સુરસુરિયા થઈ ગયા.
હોવાની વાત છે, ઉભો રહે અને બતાવી જો.
ઉપર નથી કેતો એટલે તને નથી કેતો. ધાર્યું મારું ચકચકે, ધાર્યું મારું ચકચકે, રુધિર તારું ચાખવા. એ બાયલા આવી જા રણે મેદાનમાં તારા બાપનું નામ રાખવા.
बड़े खतरनाक लोग हैं। मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
હવે બેટા મોજ કર દે. વાહ ઉસાદ વાહ. લાધિયા, કોઈન પહાડીની આબરૂ.
હવે આડે હળો તો જ ને કાકો બળ્યો રીત.
હેલો. એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અરે આ તો સાલા ઝુકેગા નહીં હો.
ચાલે તું.
ચમ લાધિયા સથર વથર શું છું?
અરે ભાઈ રાફા, અરે કયું કૂતરો?
અરે મારે 14 દિવસ લેવાનો વ્યાજ નથી ભાગા.
લે રાફા, ઉભો રે ઉભો રે, છેતરના માથા કૂટતી છી છે.
ખેતરના માથા.
માથા કૂટ. છેતરના પાડોશીની માથા કૂટ.
જીઓ મોજીલા ઈ શું બૈરાનો ગુલામ બોલે?
ભુવન તાર.
હેડો હેડો મારી હારે.
અરે અરે અરે, હાથ હતો જો.
ના હું આ રૂ
વરી બાયલા પાછા આયા.
તોડી નાખો. એ બાપલિયા માર્યો બ્રો. બાપા, એ ભાજ્યા બ્રો મારે.
એ લાધિયા, ઉભો થા ઉભો. આજ તો આની મારે સટનું ધાવણ યાદ કરાવી દેવું રે. ઉભો થા.
હાલતી નો થા, હાલતી નો.
આ વરી પાછો હરેલો બટાકો ચોથે લઈ આવ્યો.
મારા ભાઈના વાળ પણ મોકો નહીં થવા જો, મારા ઉપર ઉધી ઓળખાણ છે, સમજ્યો?
મારો હારે પેળો રહીને પગાર આપણા વાળો વાળો કરવાની વાત કરે છે.
તાળિયા સાટી સાટીને બનાવેલી ઓળખાણ નથી, તાળિયા ઘસી ઘસીને બનાવેલી ઓળખાણ છે, સમજ્યો?
હેડો હેડો, આપણું કામ નથી.
હલવાયા મારે. હા,
તોડી નાખો.
મારે હારે મારતો બાળી બાળી કાળો મસ્ત લોહી કયું બ્રો.
અલા એ લાભજા, હજુ તો આપણે એને રંગ બતાવવાનો બાકી છે. હેડ.
રંગની વહુ ભેળા રહીને મણકા ખાયા ભાઈ ગાજી આખી.
खत्म हो गया भैया मैटर।
આઈડિયા.
અલા શેનો આઈડિયા?
હબળો હબળો, મારા પાસે એક આઈડિયા છે.
શેનો આઈડિયા છે?
પોલીસ સ્ટેશન જાઓ, કેસ કરો અને એક વકીલ રાખ સાંભળો.
आप अपने वीडियो में यूज़ कर सकते हो। तो लाइक और सब्सक्राइब कर दीजिए। मैं गरीब आदमी हूँ और मुझे व्यूज़ चाहिए।
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
हे प्रभु,
इस सज्जन को क्या तकलीफ है भाई?
गोलमाल है भाई, सब गोलमाल है।
એ ઓમ બેઠું ન રે બેઠું, આથી આપ્યો મારે.
તો મારે આપ્યો, મારે પાણીથી પીવો, આવું ન ચાલે. તું પોલીસ સ્ટેશન હેડ ને આપણે આનો કોક ફેસલો કરો.
અભી મજા આએગા ના ભીડો. હવે આમ શું બેઠો છે મારા ભાજપ ફોન કરી તું ફોન પોલીસ વાળાને.
વકીલને રોકવો પડશે, વકીલની સલાહ લેવી પડશે.
તો લબડા એને કરી પડ કઈ તો ખરી.
અભી મજા આએગા ના ભીડો.
હલો વકીલ સાહેબ બોલ્યા?
હા બોલો.
નમસ્કાર વકીલ સાહેબ.
નમસ્કાર.
તમે આકાશ ને પાતાળ એક કરી નાખો, અમારે એક મેટર થઈ ગઈ, તમારે અત્યારે ને અત્યારે આવો.
એમ કે ભાજ્યો આપણો ભાજ્યો લાધાનો.
આવો સાહેબ આવો. આવો સાહેબ આવો. રામ રામ.
રામ રામ કથે કઈ રાભા ઢૂલિયો લાય.
એ લાવો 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 સાહેબ લાવો.
રાભા જેવો છે હવે.
કેમ બળતરામાં છે આટલા?
કોણ હમણે?
લો સાહેબ બેહો બેહો બેહો.
સાહેબ તું મૂકો મને હમણાં શીશડી બાફી ફરી. હાથ દોણે સાહેબ એમ મતી લખો કાગળમાંથી.
બોલો.
સીધા પાડોશી પાસે શાયરીઓનો વરસાદ કરવા જાતો તો મણકોના શીશડો બોલાયો.
હવે આમ શું બેઠો છે?
લાધિયા સુપ રે.
તું મૂકો મને, મને કેવા દે. લખો સાહેબ કોરા કાગળિયા માથે. શેઢા પાડોશી પાય શાયરીનો વરસાદ કરવા જો મારા દિલ તો દિલ વેધાઈ ગયું, વેધાઈ.
શાયરીઓનો વરસાદ મને તમે કેવો કર્યો?
અલા લાધિયા, શાયરીનો વરસાદ નહીં સાહેબ, આના મણકા ભાજપા કમરના મણકા.
અલા રાભા, તું કોક કે ને.
સાહેબ, હડકાયું કૂતરું.
હડકાયું કૂતરું?
અલા, હડકાયું કૂતરું નહીં.
શું વિચારમાં પડી ગયા સાહેબ?
હવે તમે કોક સીધે સીધી વાત કરો તો હું લેખિત કરવાનું.
સાહેબ, શેઢા પાડોશી મારે હારે કાસો મેથી પાક સખાડ્યો છે.
એટલે આ મેથી પાક નહીં હોય, એટલે આ દૂધ પાક હશે, દૂધ પાક.
ઈ બધું છોડે ને રસ્તો બતાવવાનો કોક.
તમે કોક બીજી વાત કરો, મને આમાં ખબર નથી પડતી, નકા તમે વકીલ બદલાવી નાખો. આમાં નહીં
મોજી લો.
એટલે એક ભગાયો, બીજો નથી ભગાવા તોય.
અરે ભાઈ, શું છું આ તમને ભાળીને કેમ દોડી જા બધા?
શું સાહેબ વાત કરું કહો, મારે હારે લોહી પીધું પું.
શું હતું?
અરે શેઠાનો ઝઘડો હતો.
આવા દગડા ન હોય.
પણ હવે કરીએ બહુ. હવે મારો બેટો કપડથી લઈ લીધું ને ઉપરથી પાછો મારા ઉપર કેસ હતું. આ તમને કેમ બોલાયા ખબર છે?
હો,
કેસ કરવા
બોલાયા હતા પણ તમને ભાળીને દોડી ગયા.
તમે ભાળ્યું, મેં મારો શેઠો બધો લીધો રો.
મારે તો બે તાજમાં સરખો, તમારી ભૂલ કે એમની ભૂલ મને કશું ખબર નથી. હવે તમારે જે હોય છેલ્લા રામ રામ લ્યો.
હારો સાહેબ, આભાર.